આવી ગયા વાડીએ અમે. બતાવું માંડવી કેવી છે અમારી. આવી છે, થોડીક પીળી જેવી છે પણ સારી છે માંડવી. છે આ પપ્પા દાણા? ઓકે, ગોગડ્યું થઈ એમ ને. આમાં અમે દવા નથી નાખતા, પ્યોર ઓર્ગેનિક જ કરીએ છીએ. પાટલા મળી જાય હવે. અહીંયા એવા કાઢો આવ્યું હતું, પણ પપૈયું પડ્યું માથે તે ભાંગી ગયું, બળી ગયું. આમાં હતું અહીંયા ઓલી કલમ દેખાય ને ત્યાં કંટોલા છે, પણ હવે લેવા જવામાં એવું છે કે ઝાકળ છે ફૂલ, પગ પલળી જાય એટલું આવ્યા તો જો આટલા પગ પલળી ગયા.
એ આવા બહુ પણ વાર લાગે ને, હજી તો ત્રણ મહિનાની ક્યાં છું. તમારે થઈ ગઈ છે કા?
આવા દાણા છે, ખડ દેખાય છે, બરાબર છે, જ્યાં નીંદવું પડશે, દાળિયા મૂકવા પડશે. વરસાદમાં એવું છે, વાદળા થાય, ગરમી જેવું થાય, પણ આવતો નથી. હવે આ બધાને પાવાની તૈયારી છે, પાવાની જરૂરિયાત છે પાણીની. માંડવીમાં ઝાકળ કેવું હોય ને બતાવું છું. દેખાય જો ઝાડના છોડ પાંદડા ઉપર પાણીના ટીપા બાજેલા છે. સૂર્યપ્રકાશ આવે ને તો બધો બાષ્પીભવન થઈને ઉડી જાય, નહીં તો રે, એટલે કશું કામ થાય નહીં. આમાં જો નીંદવાનું ને એવું હોય, આ ખડ છે આ બધું, પણ કંઈ કંઈ ઉકલે નહીં. અને અમે આ કલમના ડોકા બંધાવ્યા હતા, સોનપરીને એવી બધી કલમ થઈ. આ એક કલમ થઈ જાય, થઈ ગઈ છે, આ બળી જાય છે, વધતી નહીં. થડ જાડું છે પણ કીડિયું લાગી જાય, શું થાય ખબર નહીં. જો આવી રીતે સુકાઈ જાય, આ ડોકું સુકાઈ ગયું. આ જે પેટ કલમથી બાંધી નહીં આ, પણ મને નથી લાગતું થયું હોય, સુકાઈ ગયું એ.
આ કલમ થઈ છે, પણ આને જો આ બધા ડોકા બી વ્હાઈટ વ્હાઈટ દેખાય ને બાંધેલા છે. હા, અહીંયા કોટો ફૂટી જાય ને તો ચોટી ગઈ એમ ગણવાનું. ખોટા પંદર દિવસ ફૂટે. આમ તો લીલું છે ડાળખું એટલે ચોટી તો ગયું લાગે, વાંધો નહીં. કેટલા બધા ભાઈના ડોકા. મારા પપ્પા ઉતારે છે કંટોલા, જાવ તમને બતાવું. કંટોલા ખાધા જ છે, ન ખબર હોય એટલે બતાવી દઉં. જાઓ હોય કંટોલા, કંટોલાનો વેલો મળ્યા કેટલા પપ્પા?
લઈ લીધા.
કંટોલા બેક્ટેરિયામાં નાખ્યા નથી ને? નાખ્યા
નાખવાના નાખવા છે હવે.
આવી
નાખી દઈ ઘેરે ઉપડામાં નાખ્યા હતા.
આવી ઝાડ બધી લગાવી છે. ઝાડથી એમ કહે કે ભૂંડા આવે નહીં અંદર, રોજ કે ભૂંડ કે ભાઈ. કારણ કે હવે મગફળીના દાણા બનવા માંડે ને એટલે એ લોકો આવે ખાવા. અને આમાં નાખવાના છે બેક્ટેરિયા. બેક્ટેરિયા નાખીને વર્મી કમ્પોસ્ટ બનાવવાનું, પછી ખેતરમાં ઉડાડી દેવાનું. હા, પરણ કાકાની નાળિયેરી થઈ ગઈ, મસ્ત બગીચો હવે. આ સીતાફળી છે, જોર્યું સીતાફળ અહીંયા, જોર્યું સીતાફળ, શેરડી ને નાળિયેરી ને સીતાફળ ને બીજું શું છે પ્રિયંકા?
પોપિયા.
પપૈયા ને થાય બધું એક પેકેજમાં બધું જોરદાર મળશે અહીંયા. ટ્રાફિક વધી જાય પ્રિયંકા કાકાની વાડીએ. આ ચેતનભાઈની માંડવી છે અને સારી છે, અને પાટલા મળી ગયા. ચલો બગીચાની સફરે. શેરડી વાવેલી છે પ્રિયંકાભાઈ, અને આમાં હાવજ રહી ને દીપડાઈ રહી, એટલે આમાં જોવું પડે. હામું હાવજ મેળવે તો દાવ થઈ જાય. ખબર પ્રિયંકા? હામું હાવજ આયલો આવતો હોય તો કેવું થાય? <laughs> ભીં પડે કે પાછી બહાર પૂગી હેઠા સુધી. જારી શેરડી છે બધી.
પહેલાં અમારે ઉના સુગર ફેક્ટરી ચાલુ હતી તો એમ બધા શેરડી જ વાવતા હતા. ઉના ફેક્ટરી બંધ થઈ એટલે આ બીજું નથી નવું ગોતવું પડ્યું, ખબર કા?
હમ
નકર તો શેરડી જ હોય એમાં મોટી મોટી છ છ ફૂટ ઉપરની. ત્યારે એમ બધા ભેગા હતા ને બધા ટ્રેક્ટર માણસો ને બાણસો ને ધબધબાટી બોલતી. અહીં ગોળ બનાવવાનું હતું પ્લાન્ટ મિની રાબડું કે ને એવું રાબડું હતું અમારે. આ ભીનું ન હોય તો આમ હાલવાની મજા આવે નહીં બગીચામાં. અત્યારે જો કે હાળી બફારો જોરદાર છે.
હવા ન મળે ને.
હમ
જો આમ શરૂ થઈ ગયા હવે.
થઈ ગઈ નાળિયેરી. હા, જો આવા આને શું કે આપણે ટોપા આવવા માંડ્યા જો આવી રીતે.
નાળિયેરના ટોપા શરૂ થઈ ગયા.
એટલે અહીંથી હવે નાળિયેર આવશે. સામે બીજું છે. નાળિયેરી ઉજેરવી બહુ અઘરી કામ છે. આમાં લીંબુડી છે, પણ પરિંકા કઈ મહેનત ચાલુ જ રાખી, મૂકી નહીં એટલે થઈ ગઈ, ખબર?
હમ
થાકી જાવ તો પૂરું થઈ જાય આમાં.
તો નો હાલે.
છોકરું ઉછેરવું અઘરું છે ને એટલે નાળિયેરી ઉછેરવી અઘરી છે.
ઓલી નાળિયેરી સોંપી ત્યાં ચોથી વખત સોંપી
હા, તોય વહી જાય.
તોય વહી જાય. પાછી બે સોંપી પડશે
તો એ નાળિયેરી ખબર નહીં જગ્યામાં વાંધો હોય કે એકની એક જગ્યાએ ચોથી વખત નાખી પડી ગઈ તોય બળી જાય.
ત્રણ વહી ગઈ.
જો આ મોટી હતી, આવડી મોટી બળી ગઈ. બાજુમાં બીજી બે સ્પેરમાં નાખી દીધી. આ ગઈ તો આ બે
એક તો ઓલે જેવડી વહી ગઈ.
જો અહીં ગયેલી.
હા, એ ઓલાને જેવડી.
હમ આવડી મોટી જતી રહી, આવી મોટી થઈ ગઈ હતી, બધી જતી રહી, બોલો.
હા,
એટલે અમારા આંબામાં એવું છે અને આમાં નાળિયેરીમાં એવું છે. પછી તમે બધા એમ કહો કે આ મોંઘું આવે મોંઘું આવે, પણ મોંઘું જ આવે ને, થકવાડી દે, ખબર કે?
તો એ અને ઓલા જીવડા ગેંડા ટાઈપના આવે ને એ મારી નાખે.
જય ભૂતળા દાદા. આ ભૂતળા દાદાનું સ્મારક છે અમારું.
આવા નાળિયેર આવે ને તો નો વાંધો.
કેવા?
આવા આવે તો પૈસો પૈસો કરી દે.
હા, આવી ફૂટવી જોઈએ બધી નાળિયેરી. દેખાય અહીંયા લૂમું આવી છે, પણ ઉપરથી હાળું પાછી ફૂંકાવતું લાગે.
એ તો એટલે તો હુકાય.
એટલે જો આવું આવીને સુકાઈ જાય તો તમારે શું નિર્ણય લેવાનો? નારિયેળી રાખવાની કે કાઢી નાખવાની કે મહેનત ચાલુ રાખવાની?
જો આમ થઈને ખરી જાય.
આવી રીતે આમ લીલું હોય બરાબર, આ ઉપરથી સુકાઈ ગયું એટલે હેઠું પડી જાય, એટલે તમારી મહેનત પૂરી. કા હવે લોલીપોપ આપે ને એને જેવું છે, આ લોલીપોપ થઈ જાય આપણું મહેનતનું, આપણું બધાનું.
હમ
કા અને આટલી જગ્યા પડતર રાખી હોય તો ત્રણ ચાર વર્ષથી કશું વાવતા ન હોય એટલે આમે તમે ખેંચમાં હાલતા જ હોય.
હા, આમાં તો ચાર પાંચ જ આવ્યા.
હમ આમાં ચાર પાંચ જ આવ્યા. આવડું મોટું ઝાડ છે, બોલો શું કરવાનું?
એમાંય સુકાઈ ગયું.
એટલે ખેતીમાં એવું છે, દૂરથી ઝાડવાને બધું લીલું લીલું દેખાય, એમ લાગે વાહ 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 મજા આવી ગઈ કા, પણ ખાલી મજા જોવા મજા આવે, બીજી કશી મજા આવે નહીં. એટલે જોઈને બધાને મજા આવતી હોય તો એકાદ વખત ફાર્મ કોક લઈને ખેતી કરજો તો મજા આવશે, કેવી રીતે ખેતી થાય, કેટલું મળે, કેટલી મહેનત છે, અને હરિયાળું જોઈને કેવી મજા આવે. કાપડીંગા
હમ પછી ગૃહિણીનું બજેટ ખોરવાય કે ન ખોરવાય એમાં?
હા, એટલે આમાં તમે ઓલા ટીવીમાં આવે ને વારે વારે કે ભાઈ દૂધના ભાવ વધ્યા ને શાકના ભાવ વધ્યા, એટલે ગૃહિણીના બજેટ ખોરવાઈ ગયા. તમારું બજેટ જરીક એવું ખોરવાય એમાં અહીંયા આખી આખી સિઝનના આખા આખા વરસ ખોરવાઈ ગયા. ખબર કા?
હા, આ સોળાના વેલા ઉનાળાના વાતમાં છે, એમાં એક સિંગ ના આવે.
બરાબર. હવે આ સોળાને વેલા છે. હા, એક વરસ થઈ ગયું પણ આમાં એક સિંગ દાણો ન થયો. કા પ્રિયંકા?
હા,
હવે આમાં દાણો ન આવ્યો હોય, આખું ખેતર આવું આવેલું હોય, ના આવે તો કોનું બજેટ ખોરવાય? ગૃહિણીનું ખોરવાય કે ખેડૂતનું ખોરવાય? આમાં ટેસ્ટિંગ તો નહીં થતું પહેલાં કે ભાઈ આનો દાણો આવી જ જાય. આપણને એમ કે ભાઈ ખાતરીબંધ બિયારણ છે વેપારી, અને તમે નાખી દો, પછી ત્રણ મહિને ઉગે તો ખબર પડે કે આ તો આપણું લોલીપોપ થઈ ગયું. એટલે ઘણાને એવું લાગે કે ખેડૂતો રડ રડ કરતા હોય. રડ રડ નહીં, આ રિયાલિટી થોડીક અઘરી છે. આમાં એક કેમ સોળાની સિંગ દેખાય તો કે નથી દેખાતી. આ તો જો કે ઘરના ખાવા માટે જ નાખ્યા હે, પણ આવું જેણે કર્યું હોય ખેતી આખી બકાલાની, એની શું હાલત થાય? હા, એટલી બધી થઈ.
હા,
હા, શેરડી સારી હાલી, ચાર બટકામાંથી એટલી થઈ. હું તમને સસરાને જ લાવ્યા હતા પરીન કાકા, એટલે અમુક વસ્તુ સારી થઈ જાય એમાં એવું છે બધું. હા, એ રોપા એમને એમ નાખી દીધા લાગે સ્પેરમાં.
પેરમાં નાખ્યા, યુઝ જ નાખો હાટો.
હમ હમ
ઓલે પણ ઓલે એક પેટે અહીંયા હાર કરવી, બે નાળિયેરી અહીંયા હમણાં ખાલી કરીને અહીં નાખવી બે બાજુ.
હમ હમ બધા અત્યારે રપશે તો આટો મારવા આવ્યા છે. હા, ગુણા બાપાની એની માંડવી છે, એને સારી છે માંડવી, વાંધો નથી.
હમ
હા, ચેતનભાઈની માંડવી
થાય જ નહીં, પણ તોય કરે.
એક નંબર માંડવી.
માનભાઈને નથી કરવું પડતું કાંઈ, બસ આમ નીંદી ન કે પછી બેઠા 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 નીંદે.
પેટ છે તો આગળ તો એ બિચારા હળવું હળવું બે નો સારું કીધું, નકર ભૂત પાછું એટલે પાછું ભૂત ખવડાવે.
હવે ઓલા ખેતરે જવાનું છે, બધી માંડવી જોતા જાય.
આ પ્રવીણ કાકાની માંડવી છે, એની હારી છે, લીલી છે. જો પીળી ન દેખાય ને લીલી દેખાય એટલે હારી. અત્યારે એવું લોજિક હોય, પીળી ના દેખાવી જોઈએ. મુંડાવાળો હોય. જો હવે આમાં માંડવીમાં દાણા આવવાનું ચાલુ થાય ને તો મુંડા આવવાનું ચાલુ થાય. અંદર એક પ્રકારની ઈયળ આવે, એ દાણો ખાઈ જાય. અને તમારી મગફળીના આવા છોડ હોય ને એ ઊભા ઊભા સુકાઈ જાય. એનો કોઈ ઉપાય નહીં, ખાવા દેવાની ખબર કા.
એ તો ઈ જ થાય ને, એમાં એમને થોડું કાંઈ થાય.
એને કોઈ દવાઈ ન લાગે, કશું જ ના થાય, કારણ કે જમીનની નીચે હોય. તમે દવા મારો તો એ દવા ઉપર રહે એટલે એને કશું અસર જ ના થાય. આ ઝાડની ઓલી બાજુ આ છે એ લાભકાકાની માંડવી છે,
એની મેની શું કઈ ઘટે?
એની માંડવી જોરદાર છે જો, એટલે આમ બધાથી હારા મારી છે. હાઈટ એવું વધી હારી, કોઈ રોગય નથી ને લીલી છે.
આ એટલી હાવ જ ક્યાંથી ખાઈ ગયું.
થઈ ગયા દાણા પતા?
હા, ક્યાં થોડું
હા, છોડવો હવે અંદર ક્યાં જવું, ભલે રહ્યો. દાણા થઈ ગયા, આમાં ઓળા થઈ ગયા.
સસ્તું છે.
ઠીક, હજી નાના છે. આ વીસ નંબર છે એટલે મોટી હારી થઈ.
આમ કંઈક
ઉકારો આવે ને તો આવો આવે. જો આ છોડ છે ને, આ સુકાઈ ગયો જો.
આવા જેવું છે.
અંદર હવે કંઈ કઈ છે આપણને ખબર નહીં. આ અમારી મેન્યુ એકસો અઠ્યાવીસ છે અમારે વેરાયટી.
આ માંડવી સારી થઈ ગઈ તમારે.
પાટલા થઈ ગયા આમાં ભેગા, આમે નીંદવું પડે એવું છે. પપ્પા ખેંચો તો તમને દાણા છે,
આમાં તો છે જ નહીં. જો તો ખરા.
ઓહો એ જો તો, ઓહો એ
હા હા,
ગીંગડીઓ હે. હું હું
આમાં સર ભાઈ, આ માંડવી યાર અમારે સર આવે લગભગ વીકે
પસા હાથ મન થાય કે પસા હાથ મન તો થાય.
લોથો સેટ ત્યાં નથી વખાણ કરતા, આમ વખાણ કરે. હા હા, કાંઈ ઘટે નહીં.
હા, તો આ કેવી પડી?
એમાં પડે માથે છે ઓલા પાંદડા જોઈને થોડા દાંત કઢાય.
તો ઘોઘરા વાત સારું છે.
આવો ફાલ છે. આ દાણા નાના હોય, એકસો અઠ્યાવીસના.
આ બધે જ
નારે દાણા નહીં મોટા થાય.
ફાલ ભરે છે કા? તો આ બધી ટીટા.
આ દોઢ ઉપર જાય.
હમ
મેં તારે દોઢ કરી, મેં તો પસામણ નો કીધો.
વેકરાને લીધે જ આ મારા હાથમાં વેકરો છે, એમાં લ્યો દોડો વધે, ફાલ જ વધે.
કન્ક્લુઝન એવું છે કે વેકરો હોય તો
તમારે તો શેઠ નાખ્યો હોય તો ફગાવી નાખે.
માંડવી સારી થાય.
તારે તો તું તારો શેઠ નાખ્યો એટલે ફગાવી દે.
પણ કાકા જો પોપીઓ આંબે હો, હેઠા ન વહી જતા હો, નગર મોંઘું પડશે. પાકેલું પપૈયું મળી ગયું.
હમ શ્રીજ લોટકું છે પણ તોય સડી જાય છે.
એ હતું.
પપૈયું કાપવાનું હોય હવે વાડીની મોજમાં. કા ગળે નીકળે કેવું નીકળે.
ના ગળ્યું છે, મત દેવું.
બધાના ખેતરનો ફાલ જોઈ છે. ચેતનભાઈને સારો ફાલ છે.
હમ એને સમજાતું તો ઉપર કહેવાય. દોડવા થઈ ગયા ને. અમારે તો ત્યાં નખલા છે અમારે.
એને લાભ ભાઈ પેલા પાકી ગયા.
એમ એટલે મોડી વાવી તો આગતર થઈ ગઈ થોડીક.
મોડી વાવી તો એક થઈ ગઈ.
આ બધા લોકલ માલ. આ મુંબઈ બાજુ માલ હારા. એક એક તબલામાં પાંચ પાંચ હજાર ભેહું.
પાંચ પાંચ હજાર ભેંસ માપમાં કે સાચું કે ડિસ્કાઉન્ટ કરવાનું?
મુસા લે લે.